હેલો ગાઈસ, તો welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો આપણે કાલે વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે કાલે તાવ આવ્યો હતો. તો આજે પાછા રેડી થઈ ગયા છીએ, કેમ કે કાલે આખો દિવસ સુવામાં ગયો. કાલે બરાબરનો તાવ આવ્યો હતો એટલે કાલે સૂઈ ગયા હતા. આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, હવે જવું છે કંપનીમાં. તો હજી જમવાનું બાકી છે, જમીને આપણે નીકળી થોડી વારમાં. અને આપણા 100 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બહુ ખુશીની વાત કહેવાય કે 100 થઈ ગયા છે. ને હરવે હરવે હજી 200, 300, 400, 500, 1000 થઈ જશે, તો સારું કહેવાય એમ. Thank you so much જેને સબસ્ક્રાઈબ કર્યો એને. Thank you, thank you, thank you so much. કેમ કે આપણી 3 લાખવાળી ચેનલ હાથમાંથી ગઈ છે, એટલે હવે આમાંથી નવું સ્ટાર્ટ કર્યું છે. તો ચલો, થોડી વાર મળીએ, જમી લઈએ હવે. ચલો, હવે જમીને નીકળી ગયા છીએ. હવે જઈએ કામ પર લાગી જાય કંપનીમાં જઈને. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ આપણે યુટ્યુબ ચેનલ કરી નાખો યાર. જય શ્રી રામ. ચલો, આપણે હવે નીકળી ગયા છીએ. રોજની જેમ આજે ટ્રાફિકમાં જ છીએ, એટલે નહીં પણ થોડી થોડી ટ્રાફિક છે, સમજી લો ને. જો ત્યાં ટ્રક ઘૂસે રહ્યો, મારા બેટા વચ્ચે જ આવી જાય જ્યાં જઈ ત્યાં. તો હવે આપણે નીકળી ગયા છીએ કારખાના માટે, કંપની માટે. તો હવે જઈને કંઈ કામ ધામ કરીએ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, આપણા ડેલી વ્લોગ આવશે રોજ ને રોજ. કાલે થોડોક તાવ આવી ગયો હતો, એટલા માટે વ્લોગ નહોતો ઉતર્યો, પણ હવે ડેલી વ્લોગ આવશે આપણા. રોજની જેમ જ આપણે ટ્રાફિકમાં છીએ ત્યારે, જોઈ શકો છો. ટ્રાફિક એટલે આજથી વધારે એમ.
ચલો, 6 વાગી ગયા છે. હવે કંઈક નાસ્તાનો પ્લાન કરી રહ્યા તો નાસ્તો કરવા જઈ રહ્યા કંપનીની બહાર નીકળી. સુરેશભાઈ ભેગા છે. રામ જાણે ક્યાં લઈ જાય આ વખતે હવે. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ભાઈ કરો, આપણા 100 સબસ્ક્રાઇબ થઈ ગયા છે. કોંગ્રેચ્યુલેશન યોગેશભાઈ. રેવા દે લા, રેવા દે. આપણી નાસ્તાની લાઈન છે આ ગૌરવ. ક્યારેક ક્યારેક આપણે અહીં નાસ્તો કરાવીએ, ક્યારેક બે અલગ અલગ, રોજ અલગ અલગ જગ્યાએ જવાનો નાસ્તો કરવા. ઓર્ડર આપી દે. જો આપણે નાસ્તો લેવા હતા અહીંયાથી 880 રૂપિયા થાય. કેટલા? 880. એકના 60 રૂપિયા. આ સેવ પૂરી સારી. બહુ નાસ્તો ભારે પડે ક્યારેક ક્યારેક તો. ચાલ, નાસ્તામાં જ 500 રૂપિયા નીકળી જાય. તો આપણે હવે નાસ્તો નહીં કરતા, પાર્સલ કરાવી રહ્યા. સુરેશભાઈ એમ કીધું છે, જોઈએ શું થાય. આ સેવપુરી આપણી છે. એક સેવપુરીનો ભાવ 80 રૂપિયા. બાપ રે બાપ. પાણીપુરીની એક પ્લેટના 55. અને પાણીપુરી આવે ખાલી 12. બાપ રે બાપ. આપણે રાપર તાલુકામાં એક પાણીપુરીનો 1 રૂપિયો. અહીંયા બેન કાંઈ નહીં, જવા દે. ચલો, આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, લેવાઈ ગયો છે પૂરી. હા ભાઈ, ગાડી કાઢી નાખીએ, નીકળી જઈએ. ચલો. ગૌરવ બહુ ઉમો કહેવાય. રોંગ સાઈડ ના લાગે કે ગોબા ઉપર લે.
Hello guys,
Welcome to Gujarat border.
તો હવે અમે જમવા માટે નીકળી ગયા છીએ.
ટ્રાફિક જોઈને અમને એવું લાગે છે કે અમે કાલની ડેટમાં પહોંચવાના છીએ, આજ તો પહોંચવાનું લાગતું નથી.
એ ભાઈ, સામે જો, સામે.
ઓ માસી, સાઈડ તો સાઈડ. માસી પણ ક્યાં હોતી મરે.
ભાઈ, આજ કામ ઘણું હતું એટલે બ્લોગ બરાબર થયો નથી.
આજે પહોંચ્યા તો પહોંચ્યા રે, નહીં પહોંચ્યા. અમારા ડ્રાઈવર હેવી ડ્રાઈવર છે આજે.
આજે કામ બરાબર રહી ગયા ભાઈ, અમે ભાડા હતા રહી ગયા.
હવે મુલાકાત થશે આપણે
ભાઈ, ગાડી તો આગે પણ સ્ટેન્ડ ની ખબર નહીં, સ્ટેન્ડ બંધ થઈ.
મારા જ્યાં બ્લોગ ચાલુ કર્યો તો મજા આવે.
આવું બધું ના બોલવાનું. મારું લાઈટ જ નહીં એલા.
આ થોડુંક ટ્રાફિક નહીં નડી
ચાલુ કર લાઈટ, વિચાર કર, ગાડી આગે લાઈટ લાઈટ ચાલુ નહીં કરે.
આજે, અમારે ટ્રાફિક નહીં નડી, પણ લાગે છે કે હવે આગળ નડશે ખરી. જેવા નસીબ નસીબ. આ મંદિર હવે કે બંધ જ હોય કેમ લા?
ટ્રાફિક ની જય હો.
મને લાગ્યું બચી ગયા, પણ લાગ્યું નહીં આજ બચવાના. એ પાછી ટ્રાફિક ને આવી જ ગયા, ટ્રાફિકમાં ફસાઈ જ ગયા. ખતરનાક ભાઈ, મને લાગ્યું રહી ગયા, પણ
એટલે સ્વિફ્ટ તારી આવને આગળ લે.
આ ભાઈને કે આમ જવું યાર, આમ ક્યાં કરું?
एक काम कर, इधर गाड़ी लगा, लगा गाड़ी, हिलने मत दे, लगा गाड़ी। तुम लोग दो दो तीन तीन जन चलाएंगे तो कैसा होएगा?
ખતરનાક હે ભાઈ. માસી બકરી ભાઈ, બકરી બકરી
એ માસી જવા દો ને કે ટાટિયા મંગાઈ જાય બેટા. ઓ માસી જવા દો તો.
લે લે માં.
મારે માસી જોવું પડે. માસી વગર આપણને નથી હાલે એમ.
એલા માસી નથી જોણ સોરે જરા. મને લાગે આજે અહીંયા જાન બનાવી લાગે હે. જાન તો નહીં આવી, પણ હવે લાડો જ છે ને અહીંયા.
દુલ્હે રાજા સ્વાગત કરતા હે.
એ ફટાકડા ફૂટી રહ્યા આપણે.
આ બકરે ડબ્બા ફેરવા મેળ હાલો એ.
લાડો જાય રે પેણવા, જોઈ શકો છો. ઓ પેણે રો એ નનકા આટલા હોલમાં શું થશે એને યાર?
બકરે ડબ્બા
હોલ જ નનકો, આટલામાં કઈ રીતે પેણા છે લાડાના?
લાડા નો લાડા ફેરા ફરવાનો હોય.
એ યાર અમે પહોંચે ત્યારે પહોંચ્યા કેવા ભાઈ. આ એવી ડ્રાઈવર હે, કાંઈ નક્કી ના કહેવાય ભાઈ, ક્યારે ગોબા ઉપડી જાય.
કેટલા ઉપડી ગયા
પોતે પોતાના કેટલા ગોબા ઉપાડી લીધા, અમારા કાંઈ નક્કી નહીં. ચલો આપણે આવી ગયા છીએ બદામ શેક ખાવા. અહીંયા છે આપણા હરેશભાઈ, ભાણજીભાઈ, સુરેશભાઈ. કાલ તાવ આવ્યા હતા ને આજ બદામ શેક ફાલુદા ખાવા રહ્યા અહીંયા.